જય માતાજી બધાને. અહીંયા અમે ખેતરમાં ગયેલા, ઘાસ લઈ આવ્યા છે અને સવારમાં મેગી બનાવી નાસ્તો કરી લીધેલો, એટલે વાગી ગયા છે અગિયાર. પણ હવે અમે દેશી વાલોળ કાલે અંશના પપ્પા લાવેલા અને મારે મેથીની ભાજી બનાવવાની છે.
હા, જીનલ મારી અહીંયા ઝાડુ કરે છે, જો આવડી ગઈ છે એને. આ કાલે પાવડર લઈ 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 લે બેટા. અને શું આ તઈ મૂકી છે પાવડર ને સાબુ બંને મૂકી છે તઈ પાછળ. હમ કમ્પ્લીટ બારી લો. હા હા, એ સાઈડ.
છે ને એટલે તપન લાગશે.
હમ જીનલ, તું વાલોળ ખાઈશ ને? વાલોળ ખાઈશ ને તું? વાલોળ નથી ખાધી તું?
કેમ?
અમે તો એમ ખાઈએ નહીં. શું વાલોળ ખાય ને તું? જો આગ લગાવી દીધી છે અમે. આવડે જમવા બેસ બનાવવાના છે અમે. સાડા બાર થઈ ગયા છે. જીનલ મારી ત્યાં વાસણ સાફ કરે છે.
વાસણ નહીં ખરાબ કરતો પપ્પા.
ખાલી ડબ્બો સાફ કરે છે?
મારે કામ છે એટલી માટે.
અચ્છા.
મારે કામ છે.
આપણે મૂકી દીધી છે. હવે વાલોળ બનાવવાનો છું. જીનલને એ લોકોને પછી શેરડીનો રસ પીવા જવાનો છે. લસણ મેં તપતું કરી દીધી છે. આ વખતે અમારે ગેસ ઓછો વપરાશે, કેમ કે મોસ્ટ ઓફ હું શાક અહીંયા તોલા પર નીચે ચૂલા પર જ બનાવી દઉં છું. લસણ બળી વાય ગયું છે, હવે નાખી દેવું પડે. એટલું ડીપ શાંતિથી ચડે ને કે સહેજ જેવું લાગે નહીં. પેલા એલ્યુમિનિયમમાં આમ બનાવે ને તો આપણને શાક ગમે તેટલું ચડ્યું હોય પણ થોડુંક આમાં એવું લાગે, એટલું ચડેલું નહીં લાગે. આમાં એકદમ મુલાયમ સોફ્ટ થઈ જાય. પહેલાં અહીંયા જો આપણે સાદા નમક નાખી દઈશું. પછી ધાણા જીરું પાવડર છે નાખી દઉં. હવે લઈ લો અહીંયાથી હળદર આપણી.
જો, હવે આ હું મિક્સ કરી લઉં છું. આગ બરાબર સળગે છે ફાસ્ટ, એટલે ઉતાવળથી થઈ જશે. આ શાક તો થઈ ગઈ છે વાલોળની મસ્ત. હજુ બને જ છે. આમાં તોલામાં તો ધીમે ધીમે ચડ્યા જ કરે. થોડું ગરમ. અહીંયા ટીકુ માટે હું મેથીની ભાજી બનાવવાનો છું. તેલ ગરમ થાય છે, ભાજી બનાવી દેવા માટે.
અમે અહીંયા જઈએ છીએ ગોધરા, કેમ કે છે ને અમારે નંદુ એમની માટે દવા લેવા જવાનું છે ને પપ્પા, એટલે અમે જઈ.
જીનુને બંને જઈએ છીએ.
હા, અક્ષર નથી.
અંશુ નથી આવ્યો. જીનુને શેરડીનો રસ પીવો છે આજે આખા દાડાથી.
હા, પપ્પાએ પીવડાવ્યો જ નતો.
હા, પપ્પાએ પીવડાયો નથી. રસ બને છે અમારે.
હા
નહીં, કાકા બનાવી ગયા છે પપ્પા માટે, જીનલ માટે. જીનલ ઘરે જઈને પીયા કે છે ને. થઈ ગયો. ચાર ગ્લાસ લીધા અને એસી રૂપિયા કહેતો હતો કાકો, વીસ રૂપિયાનો એક ગ્લાસ, પણ અમે પછી સો રૂપિયા આપી દીધા કાકાને.
હા, સો રૂપિયા
વિચાર છે મહારાષ્ટ્રનો અહીંયા ધંધો કરે ત્યારે તો.
અહીંયા છે ગયો પપ્પા.
લોલ લખીને બનાવી દે.
હા જો પપ્પા, કલ્લો લખી.
ચાલો, અમે જમવા બેસવાના છે હવે. અમે જમવાનું આજે બનાવ્યું નથી, પણ ભાઈ ત્યાંથી એમણે પનીર બનાવેલું, તમે ખાલી ભાત બનાવી દીધા છે.
હવે હું હજી ખાવાનો.
આ રોટલી પણ ત્યાંથી જ છે, રિંકુન ત્યાંથી.
હા, હું પપ્પા આપણે ખાવા બે કરીએ.
હમ
મીઠું લેતા આવવાનું, શું ખાવું?
જીતુ મારા આવી ગયા છે.
તો હું પપ્પા પાસે બેસી જાઉં પહેલો.
હા, ખાઈને આવેલા છે આ લોકો, તો એ અમારી પાસે બેસી ગયા છે
બીજા ઉઠે ભાજી લે, બધું ખાઈ દઉં.
કે હમણાં પનીર બનાવેલું, પણ એ તો પનીર મસાલાવાળું જ હશે.
તો મમ્મી ક્યાં ભાઈ જાને.
આમ તો કેમ હે થાય છે.